એટલે કરો ને ભાઈ, સ્પીડ પકડો ને. તમારે સ્પીડ તમારામાં આવડત છે, તમે કેટલું કામ કરાવો.
જો હું પાછળ પડીશ તો હું ક્યાંયનો નહીં રહેવા દઉં. આ પ્રકારની વાત એ જાહેરમાં ધારાસભ્ય વિમલ ચુડાસમાએ કરી.
તમારે વાત સાંભળો ભાઈ, વાત સાંભળો. આપણે કામ રેલવે ને ના છે ને તમારે કઈ મંજૂરી કે બીજી કઈ તકલીફ પડતી હોય તો ત્યાં સુધી આ કરો ને. બહાર જો ને હવે ઢોમ બીજું બધું મારવાનું હોય તો તરત ફટાફટ ઉડાડી. અમારે બાકી આપણે હું આવું હારે આગળ હું રહું લ્યો ને, આ બે થઈને ઉડાડતી. હવે એ તિલક મિલની દિવાલ છે ને, એ બધા એવું કહે છે કે ઇલીગલ છે.
સમાચારોમાં આગળ વાત કરીએ, Veravalના ધારાસભ્ય Vimal Chudasamaએ ફરી એક વખત અધિકારીને જાહેરમાં આડે હાથ લીધા છે. ગીર સોમનાથના ધારાસભ્ય vimal chudasama કે જેઓએ ગોકળ ગતિએ ચાલતા બ્રિજના કામને લઈને ધારાસભ્ય લાલઘૂમ થયા છે. ગુડાના એન્જિનિયરને ધારાસભ્ય જાહેરની અંદર એ ઉધડો લીધા અને સાથે જ જીયુડીસીના હસ્તક બે રેલવે ફાટક પર બે ઓવરબ્રિજ બનાવવાની કામગીરી છે. 1.5 વર્ષની ટાઈમ લિમિટવાળા કામ એ 3.5 વર્ષ વીત્યા છતાંય અધૂરા હોવાને લઈ ધારાસભ્યએ એ તમામ એ એન્જિનિયર અને સાથે જ અધિકારીઓને આડે હાથ લીધા. આ એ ઘટના એ બનતાની સાથે જ નયન પરમાર નામના એ એન્જિનિયરને જાહેરમાં Vimal Chudasamaએ આડે હાથ લીધા અને કહ્યું કે મને કામ ન શીખવાડીશ. ધારાસભ્યએ જાહેરમાં કીધું અને સાથે જ કહ્યું કે તું તારી બુદ્ધિનો વધારે ઉપયોગ ન કરીશ, જો હું પાછળ પડીશ તો હું ક્યાંયનો નહીં રહેવા દઉં. આ પ્રકારની વાત એ જાહેરમાં ધારાસભ્ય Vimal Chudasamaએ કરી. જો કે 1.5 વર્ષની અંદર બે રેલવે ઓવરબ્રિજની કામગીરી પૂર્ણ કરવાની હતી કે જેને 3.5 વર્ષ જેટલો સમય વીતતા ત્યાંના સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો અને એ દરમિયાન સ્થાનિક લોકોએ ધારાસભ્ય Vimal Chudasamaને રજૂઆત કરી અને ધારાસભ્યની રજૂઆતને લઈ હવે ધારાસભ્ય Vimal Chudasama એન્જિનિયરોની સામે આક્રમક અંદાજની અંદર જોવા મળ્યા છે. 48 વર્ષની મારી ઉંમરમાં 24 વર્ષથી રાજનીતિની અંદર છું, અત્યાર સુધી તારી જેવા અનેક એન્જિનિયરોએ આવીને ગયા, મને ન શીખવાડીશ કે કઈ રીતે કામ થાય છે અને કઈ રીતે કામ નથી થતા. આ પ્રકારની વાત એ જાહેરની અંદર Vimal Chudasamaએ કરી અને Vimal Chudasamaની આ જ વાતને લઈને હવે વીડિયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. શું કહી રહ્યા હતા Vimal Chudasama એ અધિકારીને, સાંભળો પહેલા એ.
15 પાસે એના માટે મેં ફરિયાદ સમિતિના કમિશનર કમિશનર આવે તો મેં ગાંધીનગર જે એમને સહી કરી.
પ્રશ્નોમાં એવું છે કે જે વસ્તુ છે ને તિલક મિલ છે એ હવે ત્યાંથી નીકળે છે. હવે એ એના હિસાબે અટકી છે 6 મહિનાથી. હવે એ તિલક મિલની દિવાલ છે ને, એ બધા એવું કહે છે કે ઇલીગલ છે. તો પછી ઇલીગલી હોય તો પછી તમે એને દૂર કરી નાખો ને. આટલા આટલું Veraval પાટણ ગુજરાતી હેરાન થઈ જાય અને કદાચ ને લીગલી હોય તો એનો જે કઈ દેવા પાત્ર થતું હોય એ કે એને પ્રાપ્ત મેં તપાસ કરેલી છે ને, ત્યાં સિટીમાં તો ઇલીગલી મારા પ્રમાણે મેં જોયું. બહાર જો ને હવે ઢોમ બીજું બધું મારવાનું હોય તો તરત ફટાફટ ઉડાડી. સવારે બાકી આગળ હું આવું હારે આગળ હું રહું લ્યો ને એને ઉડાડતી. અરે આમાંય સ્પીડ રાખો ને, ઘણી વાર અડધી રાતે મંદિરે મંદિર પાડવાનું છે, પાડવાનું છે. અને ઉડાડે ને લોકો આટલા આટલા Veraval પાટા ભીડિયાના આશીર્વાદ મળશે.
ચડાવવા માટે એક જ આવશે એ બંને રોડની.
તમે વાત સાંભળો, રેલવે પસંદ ભૂલી જાઓ. તમે અત્યારે રેલવેની ઓલી બાજુ છે જે કરવાનું છે એ કરો, તમે ખોટી દલીલ કરો છો.
નહીં સર, ત્યાં જે આપણે LC1માં જે છે ને ત્યાં મારા ગડર રેડી છે, બરોબર, રેલવેના. હવે એ રેલવેના ગડર જે ચડાવવાના છે, જે ક્રેન આવશે ને એ જ ક્રેન અહીંયા ચડાવડાવશે.
આપો તો અહીંયા કરો ને, ત્યાં રેડી છે તો આ પતાવી લો, રેલવેની ઓલી બાજુ છે.
એમાં સ્ટેશન સર હજુ 10.
તમારે વાત સાંભળો ભાઈ, વાત સાંભળો.
નહીં, આપણે એક કામ કરીએ.
રેલવે એક રેલવે ના છે, તમારે કઈ મંજૂરી કે બીજી કઈ તકલીફ પડતી હોય તો ત્યાં સુધી આ કરો ને. ખોટી ભાઈ મારી પાસે દલીલ નહીં કરો, તારી ખોટી દલીલ નહીં આવે અને હું પાછળ પડીશ ને ખોટા બીજા કામે લાગીશ. એટલે ખોટી હોશિયારી મારી પાસે કરવાની, તારે કોઈ બુદ્ધિ વાપરમાં. તમે 24 વર્ષ રાજનીતિમાં તારા જેવા કેટલા એન્જિનિયર આવીને વહી ગયા છે. કેટલી ઉંમર છે તારી? 46, 24 વર્ષમાં બહુ એન્જિનિયર જોઈએ.
અને એને ક્રેન લાવીને આને ઇરેક્શન કરાવી દઈએ.
અને એટલે હવે તમે નથી કર્યું એટલે મારે આવવું પડ્યું. હવે નથી કર્યું તો કરો ને, સલાહ દો એના કરતા તમારી સલાહમાં તમે શું તીર મારી દીધી? એને સલાહ આપો છો, તમે નથી કર્યા એટલે મારે આવવું પડ્યું, મારે કમિશનર પાસે જવું પડ્યું, રિજનલ કમિશનરમાં ફરિયાદ કરવી પડી, કમિશનર પાસે રૂબરૂ જવું પડ્યું, તમને આખો નકશો ને મારે ત્યાં સમજાવવો પડ્યો અને ત્યાં કમિશનરે કીધું વાત બરાબર છે, આ પટેલભાઈને ફોન કરવો પડ્યો. તો આ તમારા કમિશનર ખોટા છે, રિજનલ કમિશનર ખોટા છે, તમે હોશિયાર છો, તમે એક જ હોશિયાર છો. ત્યાં તમારા પ્રોજેક્ટ મેનેજર હતા, એ આખું પ્રોજેક્ટ સમજો, અમે 2 કલાક હું એમની સાથે બેઠો. એટલે કરો ને ભાઈ, સ્પીડ પકડો ને, તમારી સ્પીડ તમારામાં આવડત છે, તમે કેટલું કામ કરાવો.
સ્પીડથી પતાવવાની વાત.
હવે સાહેબ, મારી વાત સાંભળો. નયનભાઈને હું છેલ્લા વર્ષ દિવસથી ફોન કરું છું. સાયગ્રાનો પુલ છે, જે રેલવેનો પુલ, ત્યાં રસ્તો છે. એક વાર એ લોકોએ એક નાનું ડમ્પર મંગાવીને ત્યાંથી લોકના રોજના 10,000થી 15,000 માણસો સાયગ્રા કોલોની, બધી કોલોની આપી શકો. અત્યારે એ લોકોએ બરકતિયા રોડ જે મેન આખો, ત્યાં ઢગલા કરાવ્યા છે. એમાં એક આ ભાઈ અને એક બીજો કોક છે રાજુ જોટવા કરીને, કે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, એ કે આ છે નહીં. ત્યાંથી લોકોને ધૂળ એવી ઉડે છે.
નહીં એટલે
વિમલભાઈ, તમે ગાડીમાં જાઓ.
તો એક મિનિટ, ચલો બે.